ગુજરાત અને મધ્ય પ્રદેશને જોડતા નેશનલ હાઈવે પર આવેલ ઓવરબ્રિજની ખસ્તા હાલત, અમને લોખંડના પૈડા બનાવી આપો તેવી રાહદારીઓની માંગ. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર chhotaudepur નજીક ચીસાડિયા ગામ પાસે રેલવે લાઇન પર બનાવવામાં આવેલ ઓવરબ્રિજની દયનીય હાલત જોવા મળી રહી છે. નવા બનાવેલો આ ઓવરબ્રિજ કે જે મેઇન સ્ટ્રક્ચર્સ ઉપર ઊંડા ખાડા પડી ગયા છે, જ્યારે લોખંડની એંગલો અને સળિયા બહાર દેખાઈ રહ્યા છે. જ્યારે મોટા ખાડાને કારણે પડી જવાના અકસ્માતોના બનાવો બની રહ્યા છે. જ્યારે બ્રિજ ઉપરથી જ્યારે ભારે ભરખમ વાહનો પસાર થાય ત્યારે બ્રિજમાં કંપન આવે છે. જ્યારે બ્રિજની હાલત ખસ્તા બની છે, શું જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ આ અંગે સ્થળ ચકાસણી કરશે કે કેમ? અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતા રેલવે બ્રોડગેજ લાઇન પર ટ્રાફિકની સમસ્યા અને ફાટક બંધ થવાને કારણે ઉદ્ભવતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા અર્થે નેશનલ હાઈવે નંબર 56 ઉપર રાહદારીઓની સુખાકારી માટે 5 વર્ષ અગાઉ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે કે જે ખૂબ સારી બાબત છે, પરંતુ હાલમાં આ બ્રિજની સ્થિતિ દયનીય છે. આ બ્રિજ પરથી પસાર થતા રાહદારીઓ કમરના મણકા ખસી જાય તો નવાઈ નહીં તેવો ઘાટ છે. શું આ બાબતે તંત્ર રિપેરિંગ કરાવશે કે વેગવંતા વિકાસમાં કોઈ અડચણ તો નહીં આવે ને, તેમ પ્રજા પ્રશ્ન કરી રહી છે. છોટાઉદેપુરના ચીસડિયા ગામે આવેલ ઓવરબ્રિજના ઉપર સ્ટ્રક્ચર્સની લોખંડની એંગલો બહાર નજરે પડી રહી છે. ખુલ્લી એંગલોની નીચેનો ભાગ આરપાર જોવા મળી રહ્યો છે. ભરખમ વાહનો પસાર થાય ત્યારે બ્રિજમાં કંપન એટલે કે ધ્રુજારીનો અનુભવ થાય છે. આ બ્રિજની સ્થિતિ દર વર્ષે આ જ રીતે જોવા મળે છે, પરંતુ લીપાપોથી કરીને કામ પૂર્ણ કરી દેવામાં આવે છે. ચાલુ વર્ષે પણ હાલ આ બ્રિજની હાલત દયનીય છે, જ્યારે રાહદારીઓ પરેશાન જોવા મળી રહ્યા છે. તો આ ખાતે ઓવરબ્રિજની દર વખતે ખસ્તા હાલત થતા પ્રજાએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી પસાર થતા વાહનો, આ વાહન ચાલકો કે જે વારંવાર રજૂઆત કરી રહ્યા છે, બ્રિજ ઉપર કોઈ અકસ્માત થશે તો જવાબદારી કોની રહેશે કે જેથી આ બ્રિજની મરામત કરાવવી જોઈએ. તો મોટા ખાડાને કારણે વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. હવે લોખંડના પૈડા બેસાડી આપો તેવી માંગ રાહદારીઓ કરી રહ્યા છે અને રોષ ઠાલવી રહ્યા છે.
આ સિસાડ ગામ રેલવે બ્રિજ છે, તો એમાં વધારે પડતો તૂટેલો રોડ છે ને બધા સળિયા નીકળી ગયા, પાટો બી નીકળી ગયા, તો અમારા વાહન વ્યવહારને બધા નુકસાન થાય ને ક્યારેક સ્પીડથી કામ કરે તો બાઇક વાળા પડી જાય, ફોર વ્હીલરના બોલ બી ઢીલા થાય ને પછી આ ટાયરના બધા બોલ બી છૂટા પડે, એવા લોખંડના ટાયર ચાલે એવા રસ્તો બની રહ્યો છે. અમારી માંગ એ છે, રસ્તો જે બ્રિજ છે ને એને વ્યવસ્થિત રિપેર કરી નાખે ને વહેલી તકે વરસાદ આવે પહેલું સોલ્યુશન થઈ જાય એવી મારી માંગ છે. અમારી ગાડીની આવી હાલત થઈ કે લોખંડના ટાયર નાખે એવી હાલત થઈ ગઈ.
શું નામ છે તમારું?
મારું નામ રાઠવા ટેન્ડવેજ.
આ સિસાડિયાનો છે, સિસાડિયા. સિસાડિયાનો બ્રિજ છે. આ લગભગ 3-4 વર્ષથી હજુ હોતો એવો ને એવો છે. અહીંયા કેટલા પડી ગયા, કેટલા મરી હો ગયેલા છે. તઈ પડેલા, મારા હાવા પડી ગયેલો તો એને હું વાગેલું છે. તો આટલું આટલું રિપેરિંગ નહીં કરી શકતા? કશું નહીં કરેલું આમાં. આ ખાડા અહીંયા હજુ વરસાદ ચોમાસું આવશે ત્યારે અહીંયા આટલું આટલું પાણી આવી જાય અહીંયા.
શું નામ છે તમારું?
જુવનસિંહ લુલજી, મોટી કનાસ.